તો મિત્રો આપણો જે ઘોડો છે ને, આ તમને ઘોડો દેખાય પાછળ, એ આપણે વેચી નાખવાનો છે, સેલ કરી નાખવાનો છે. જો તમારે આ ઘોડો છે ને લેવો હોય ને, આપણા sk bhai આઈડીમાં છે ને ડીએમ કરો, મેસેજ કરો, એટલે છે ને તમને બધી કિંમત ને બધું જાણવા મળશે. હેલો ગાઈસ, કેસે આપ લોગ? હિન્દી બોલાઈ ગયું. તો મિત્રો અત્યારે છે ને ફૂલ વરસાદ આવવાનો છે. આમ જો પાછળ કેટલો બધો વરસાદ છે ને, અમે એને છે ને રોકીને આવીએ છીએ. અત્યારે છે ને કાંઈકમાં જવા દે, મારો અવાજ અહીં આવતો હોય, જવા દે, વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો મિત્રો. અમને જવા દે તમે. હા, આમ જો, આમ જો કેટલો બધો વરસાદ આવ્યો. ઝૂમ નથી થતો, ફોન ભૂલી ગયો હતી. ઝૂમ નથી થતો. હાલો કાંઈકમાં જવા દે આપણે. બહાર જો અહીં ફૂલ વરસાદ શરૂ થઈ ગયો. ઘડીક વારમાં આમ જો બધું પલાળી જાય, ખાબોચથી ભરી દીધું. બહાર છે ને ફૂલ વરસાદ શરૂ થઈ ગયો ને, એટલે અમે છે ને અત્યારે નાળા વચ્ચે, નાળાની હેઠે વહી આવ્યા છે. હરેશભાઈ તે વહી આવ્યા છે. ઓલા પણ છે ને કેટલી સ્પીડમાં રહી ગાડી, કે કેમ ના ભૂગા, ઘડીક વારમાં ભૂગે થઈ ગયા નાળા હેઠે, તોય ભૂલી ગયા. કેવો બહાર વરસાદ શરૂ થઈ ગયો. તો આપણે બધા મિત્રો નાળાની હેઠે. હાલો વરસાદ જાય કે નહીં, ઘડીક વાટ જોઈ ને વરસાદ રોકી જાય પછી આપણે છે ને ભાગી. એટલે અહીંયા સાટા આવે. મિત્રો છે ને જ્યાં સુધી વરસાદ આવતો હતો ને તેમ બે ઠેઠ નાળે કેટલી બંને વરસાદની અમારી ગાડીની રેસ લાગી ગઈ હતી. બોલો વરસાદ પાછળ ના અમે આગળ. તો ફાઇનલી આપણે છે ને પાછા નાળેથી અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે. આખો રોડ જો ઘડીક વારમાં આખો રોડ અહીં પલાળી નાખ્યો. અત્યારે છે ને આપણે કરવાનું છે વિડીયો શૂટિંગ, એટલે અહીંયા આપણે વિડીયો શૂટિંગ કરવા સ્પેશિયલ લેવા હતા ને ત્યાં તો હરેશભાઈ આપણને મળી ગયા.
જય દ્વારકાધીશ મિત્રો. વિડીયો શૂટ કરતા હતા તો વરસાદ એવો આવ્યો ને અમારે ત્રણેય હરીફાઈ થઈ ગઈ. હરીફાઈ તો વરસાદ અમને આમી જાય કે અમે પેલા પૂગી જાવ.
અમે આગળ ને વરસાદ પાછળ એમ થઈ ગયું. તો હાલો આપણે છે ને વિડીયો શૂટિંગ કરી નાખીએ ફટાફટ.
અત્યારે છે ને વાગી જાય કેટલા જુઓ તમે, ચાર ને સાડા ચાર વાગી જાય. હું તો સાડા ચાર વાગી જશે અને અત્યારે છે ને દર્શકે આજ આખો દી કઈ વ્લોગ જ નહીં ઉતાર્યો, કારણ કે કાલ નવ વાગે મૂકવાનો છે અને આજ તો કઈ વ્લોગ જ નહીં ઉતાર્યો. કોને ખબર મારે એને કેટલો ખીજાવ કેટલો ઓલું કરું તોય ને તોય તે ઓલું આમ મારે એને શું કેવું, અને કહું વ્લોગ ઉતારે ઉતારે પણ એ ભૂલી જ જાય, વ્લોગ ઉતારવાનું ભૂલી જાય. બોલો દાંત કાઢે પાછો.
તો આપણે છે ને મહુવાથી વહી આવ્યા છીએ.
ક્યાં મોવા જતો તું?
મોહ નતો ગયો
કારે જતો?
સવારમાં. તો આપણે છે ને મહુવાથી વહી આવ્યા છીએ ને અત્યારે છે ને સાડા ચાર વાગી જશે. આપણા બૂટ જો આપણે સાલોમાં કાઢી નાખ્યા. ગમે ત્યારે છે ને અહીંયા જ પડ્યા છે, ગમે ત્યારે પહેરવા ત્યારે પહેરવાના, ન પહેરવા ત્યારે અહીં મૂકી દેવાના. તો અત્યારે છે ને આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે. મોસમ કેવું થઈ ગયું છે, વરસાદ ન આવે ને તો સારું, નકર કાયમ આપણે વિડીયો શૂટિંગ કરીને એ સમયે વરસાદ આવી જાય. તો આજ વરસાદ ન આવી જાય ને તો સારું. તો હાલો આપણે છે ને વિડીયો શૂટિંગ કરીએ.
મારે છે ને તમને એક પર્સનલ વાત કહેવી છે. પર્સનલ વાત એ જ હતી કે આપણે જે આ ઘોડો હતો ને આપણો ઘોડો, એ હવે ફાઇનલી છે ને વેચવાનો છે. એનું કારણ છે કે આપણે છે ને હવે આ ગાડી આમનામ પડી રહી. આપણે ગેસના બાટલામાં જતા ને તે હવે હું નથી જતો ગેસના બાટલામાં, મારા પપ્પા જાય છે અને એ બીજી સીએનજી કેરી છે ને એ લઈને જાય. એટલે આપણી આ ગાડી છે ને ગેસની સ્પેશિયલ એ પડી રહી, આમાં ગેસનું ઓલું ને બધું સ્ટીકર બીકર બધું વસ્તુ છે. તો બાકી આમ તમે લુક જુઓ, બાકી આગળથી લુક જુઓ, કાંઈ ઘટે નહીં. આમ બધી રીતનું તમે જોઈજો, કાંઈ ઘટે નહીં એ પ્રમાણે.
તો કદાચ આ જો તમારે કોઈને લેવી હોય ને તો મને છે ને ઇન્સ્ટાગ્રામમાં છે ને ડીએમ કરો, ઇન્સ્ટાગ્રામમાં કહો તમારે લેવી હોય તો રેડી, પછી હું તમને આમે આવીને કોન્ટેક્ટ કરી. ગાડીમાં કાંઈ વાંધો નથી, ગાડીમાં તો એન્જિન નવું કરાવેલું છે, ટાંગા ચારે ચાર નવા છે, તમે જોઈ લો ચારે ચાર ટાંગા હાવ નવા, લગભગ એક થી બે મહિનો શો છે. પછી એન્જિન કરાવેલું લગભગ બે મહિના ત્રણ મહિના જેવું શું છે, એન્જિન કરાવ્યું હાવ કમ્પ્લીટ ગાડી. બાકી અંદરથી તમે જુઓ, અંદર વી આવો, આ અંદરનું લુક આવું છે અને આ શરૂ કરું તો આવો કાંઈક અવાજ છે, તમે અવાજ જુઓ, કાંઈ એમાં કાંઈ વાંધો જ નથી. આમ ને જો અમે ગેસના બાટલામાં ગાડી હકારતા ને બીજી ગાડી જાય ને હવે, એટલે આ ગાડી હાવ પડી રહી છે, એટલે હવે આ ખોટી પડી રહી એને કરતા છે ને વેચી નાખવાની છે. અને આની કિંમત આપણે છે ને એક લાખ ને વીસ હજાર રૂપિયા લેવાના છે. કેટલા? એક લાખ ને વીસ હજાર રૂપિયા. ગાડીમાં છે ને કાંઈ વાંધો નથી, એની છે ને ફૂલે ફૂલ ગેરંટી હું લઉં છું. બાકી ખાલી એક ડાગલામાં તમારે છે ને થોડુંક ઓલું થાય, ડાગલો તમને થોડુંક કેરા છે, કારણ કે છે ને આમ ગેસના બાટલા મૂકી ગઈ ને એટલે આ ઓલા હોલ પડી ગયા, તો આ પાણી ભરાય નહીં, બધા ગેસના બાટલાના હોલ છે, કારણ કે ગેસના બાટલા મૂકેલા હોય કે નહીં, આ ગોબા કહેવાય, આ હોલ હોલ હું એટલે ખાલી ઈ જ છે, બાકી કાંઈ નથી.
હોલ નહીં, ઓલા ઘોબા ઘોબા હોલ નહીં.
ડાગલો તમારે કામે નહીં કરાવવું પડે, થોડું ઘણું ઓલું કરશે એટલે તમારે ડાગલો હાલે એમ છે, બાકી એટલું બધું કઈ છે નહીં. બાકી ગાડીનું એન્જિન નવું, સારે સારે ટાંગા નવા, કમ્પ્લીટ ગાડી છે.
તો મિત્રો આપણો જે ઘોડો છે ને, આ તમને ઘોડો દેખાય પાછળ, એ આપણે વેચી નાખવાનો છે, સેલ કરી નાખવાનો છે. જો તમારે આ ઘોડો છે ને લેવો હોય ને તો આપણા sk bhai આઈડીમાં છે ને ડીએમ કરો, મેસેજ કરો, એટલે છે ને તમને બધી કિંમત ને બધું જાણવા મળશે. રેડી? હાય કે. તો અત્યારે છે ને આપણે હર્ષભાઈને તેડી લીધા છે, કારણ કે અહીંયા આટા મારતા હતો મેં શીખર હાલની તેડી નાખું. તે અત્યારે તેડી લીધું છે ને, અત્યારે બહાર છે ને ઝરમરી આવતા હતા, પાછા બંધ થઈ ગયા, ઝઘડી કરવા પલાળી દીધું. ઝરમરી અત્યારે સુધી આવતા હતા ને, આમ તો આપણે ધ્વજ કેવો લાગે આમ. હા હર્ષ, મજા આવે તને બેહવાની? મારા ગોઠણ ઉપર બેહી ગયો, મજા આવે તને? હા મજા આવે તને, મજા આવે. હાય કહી દે તો, હાય હાય, ટાટા કહી દે, ટાટા. અત્યારે છે ને આવો અવાજ એટલે આવે કારણ કે માઇક કનેક્ટ કરેલું છે. અત્યારે માઇક કનેક્ટ કરેલું છે ને એટલે ક્લિયર ને થોડોક એવો અવાજ આવે. તો બપ્પા તે ગામેથી વહી આવ્યા છે ને, આપણે હર્ષભાઈ જો અહીંયા પાછો રમવા માંડ્યો. હા જો આપણે દરિયા જતા ને નાથી લેવા હતા, આપણે શંખ કહેવાય, શું કહેવાય મમ્મી?
કેવા શંખ, ઘોઘા.
શંખ ને ઘૂઘા ને આખો આમ તો જો આખો બાટલો ભરી લીધો હર્ષભાઈ. હજી બાટલામાં લાડ બદનું છે અહીંયા ને હેઠે કેટલા બદના છે એટલે પણ બપ્પાએ ગાડી શરૂ કરી. હર્ષ વગાડ તો આ ઈની ઈને આ વગાડ, ફૂંક માર, શંખ વગાડી ઉડે, વગાડ તો વગાડ તો બસ. હવે રાહ દે, હવે રાહ દે, રાહ દે, રાહ દે, બસ. હવે આનો વગાડ. આ કેવો મસ્ત જો, આ કેવો મસ્ત છે ડોહાવડો, આ આ કેવો મસ્ત આમ જોતો લીલો લીલો. અને આનથી વગાડ તો હર્ષ, આનથી આને ફૂંક માર. <laughs>
હું વગાડશો? હે, હું વગાડશો?
શંખ કેતો, શંખ કેતો, શંખ. અત્યારે છે ને ગરમા ગરમ લાડુ લાડુ તો ગરમા ગરમ અત્યારે ડોડો આવી ગયો છે. અત્યારે મીઠું ને એવું બધું સોપડી દીધું છે, મીઠું ને લીંબુ ને બધું સોપડી દીધું છે, મરચું ને એવું. તો મારા ભાઈ તે ઓલા પણ સોપડે છે. તું વર્ષ ખાધું તે? લે આ તો આગું ખાવા મળ્યો. તો ગરમા ગરમ છે ને આપણે ડોડો આવી ગયો છે ને મમ્મીની છે ને ઓલા પણ દૂધ દોઈ આવ્યા છે ગઈને. તો હાલો આપણે છે ને ડોડો ખાઈ લઈએ ગરમા ગરમ. તો બહાર છે ને હવે અંધારું થઈ ગયું છે અને અહીંયા આપણો ટીવીમાં બ્લોગ સ્ટાર્ટ કરી નાખો. તો ટીવીમાં આપણે બ્લોગ જોવાની બહુ મજા આવે, એટલે છે ને કાયમ આપણો બ્લોગ ટીવીમાં ચડાવીએ એટલે ટીવીમાં જોઈએ, ટીવીમાં અને ફોનમાં જોઈએ એમાં આડા ગડાનો ફરક પડે, અલગ જ ફિલિંગ થાય આપણે ટીવીમાં જોઈએ ને. તો ટીચર છે ને ટીવીમાં આપણો બ્લોગ ચડાવ્યો હતો. હાલી રહ્યું છે હર્ષભાઈ નું મસાજ. આમ તો જઈ હોઈ ગયો, મસાજ કરવો બહુ સારો લાગતો લાગે. હું નાનો હતો ને તાર મમ્મી ત્યાં મને સિવટા ભરી મસાજ કરતા. મજા આવે હર્ષ? મજા આવે કે તને મજા આવે? મજા આવે ને, મજા આવે ને, દાંત કાઢેથી. લાઈક કર દે. લ્યો હોઈ જા હોઈ જા હોઈ જા હોઈ જા હોઈ જા. અહીંથી લાઈક કરી દે, અહીંથી આમ ઠીક છે કરી દે લાઈક. મજા આવી યાર, આમ બહુ મજા આવે. હું નાનો હતો ને તાર મમ્મી મને બહુ કરતા આમ મસાજ. એ ભાઈ છે ને અત્યારે આપણે ઘોડામાં આવી આવ્યા છીએ, એટલે ઘોડો એટલે આપણે સોટાથી, આપણે સોટાથી મેં અત્યારે બે આવી આવ્યા છીએ, કારણ કે થોડુંક એડિટિંગ મારે કરવાનું છે. મારા ભાઈ આપણે હથવારો આવી ગયો છે. તો કઈ જુગ નામ તો અહીંયા આવી ગયા હતા, પણ અત્યારે વ્લોગ ઉતારું છું. તો અત્યારે છે ને આપણે એડિટિંગ કરવાનું છે. અત્યારે સુધી એડિટિંગ કરતો હતો, જરી કેવું છું અડધો ઉતાર્યું. મેં કીધું પહેલાં તમને થોડીક કહી દઉં. તે અત્યારે કેટલા વાગ્યા?
નવ ને સોત્રીસ, સાડા નવ.
સાડા નવ છે. અને તો હું બૂટ જો કે તો
ના ના, આમ ફ્લિપકાર્ટમાં આવ્યો જોવા.
તો હાલો આપણે છે ને થોડુંક એવું બાકી છે ને વર્ક કરવાનું, એ આપણે છે ને ફટાફટ કરી નાખીએ. તો આપણે sk bhai નું કામ પતી ગયું છે ને એટલે ઈવડે ભાગ્યા છે. તો ભાગવું છે હવે.
હમ ચાવ હવે તરીકે એડિટિંગ કરીને ગાય હું હુઈ જાય.
તો એનું
રેડી?
એ હા.
અને વહેલા જાગવાનું છે સવારે ને થોડાક વિડીયો છે થોડાક અમુક બનાવવાના, એ બનાવવાના છે.
હમ good night.
તો હાલ bye bye,
હા રેડી. હાલો તો એ જાય છે હુવા ને આપણે હવે જરીક એવું કામ છે એ જરીક એવું કામ પતાવીને પછી આપણે હુવા ભાગીએ. તો હાલો કામ પતાવ્યા પહેલા છે ને આપણે બ્લોગને આ એન્ડ કરી દઈએ. તમને વિડીયો છે ને પસંદ હતો તો લાઈક કરી નાખજો. તમે એટલે લાઈક કરતા જ નથી, શું કરું યાર. લાઈક કરી નાખજો, તમારો નાનો ભાઈ સમજીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળી બીજા વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. બાય.